Divya Sarjan news Amreli, Sudhir Ranpura જણાવે છે કે અમરેલી શહેરની જાણીતી એન્જલ લોર્ડ્સ હોટલમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની રેડ થતા અગિયાર જુગારીઓની મુદ્દામાલ સાથે ધરપકડ કરાઈ હતી. એસપી હિમકર સિંહની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળતા રેડ પાડીતા જુગારધામ ઝડપાયું. રૂમ નંબર એકસો દસ ખોલાવતા અગિયાર ઇસમો જુગાર રમતા ઝડપાયા. એક લાખ ઓગણીસ હજાર બસો રોકડા, મોબાઈલ દસ, બાઇક પાંચ સહિત કુલ ચાર લાખ ત્રેસઠ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કર્યો. સિટી પોલીસ સ્ટેશનમાં અગિયાર ઇસમો સામે જુગાર ધારા હેઠળ ગુન્હો નોંધાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં લોડસ જેવી હોટલમાં અડ્ડો ચલાવતા હોવાનો ઘટસ્ફોટ થયો. આર્થિક રીતે ફાયદા માટે જુગાર રમતા તત્વોને બોલાવી જુગાર અડ્ડો ચલાવતા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. કુલ અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચે અગિયાર જુગારીઓને પકડી પાડી અમરેલી પોલીસે સ્ટેશન ખાતે વધુ તપાસ માટે સોંપેલ છે. કેમેરામેન વિનુ પરમાર સાથે સુધીર રાણપુરા, દિવ્ય સર્જન ન્યૂઝ, અમરેલી.